આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાવરકુંડલા અમરેલી વચ્ચે ઓડિયા, ચરખડિયા, ગોખરવાળા સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલાના અમરેલી નેશનલ હાઈવે પર પણ ઓડિયા ગામ નજીક એક ભૂવો જોવા મળ્યો છે. તંત્રના અધિકારીઓ હજી સુધી પહોંચ્યા નથી. ભૂવો પડતા જ વાહન ચાલકોએ તકેદારીના ભાગરૂપે વચ્ચે વૃક્ષ રાખવાની નોબત આવી છે.